RAJKOT જિલ્લાના ધોરાજી તાલુકાના ભોળા ગામ નજીક નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ સર્જાયું હતું. નર્મદાની મુખ્ય પાઇપલાઇનમાં ભંગાણ થતાં પાણીનો વેડફાટ થયો હતો. એક તરફ ધોરાજી તાલુકાના ગામડાઓમાં પીવાના પાણીની સમસ્યા છે, તો બીજી તરફ પાણીનો વેડફાટ થયો હતો. પાણીની પાઇપલાઇનમાં ભંગાણના કારણે હજારો લીટર પાણી વેડફાયું હતું. ઘણા દિવસથી પાણીની મુખ્ય પાઇપલાઇનના ભંગાણ હોવાનો સ્થાનિકોનો આક્ષેપ છે. એક તરફ સરકાર જળ બચાવો અભિયાન ચલાવે છે અને બીજી તરફ પાણીનો પુષ્કળ પ્રમાણમાં વેડફાટ થતો જોઈ શકાય છે.
મારું નામ લલિત ચૌહાણ, હું રહેવાસી છાડવદર ગામનો. પાણીનો અત્યારે બહુ તંગી હોવા છતાં અત્યારે પાણીનો બહુ નિકાસ અહીંયા થઈ રહ્યો છે, વેડફાઈ રહ્યો છે.
કેની પાઇપલાઇન તૂટી છે?
આ નર્મદા મેન પાઇપલાઇન તૂટી છે અત્યારે. હા, ઘણા ટાઈમથી આ તૂટેલી છે અને દિવસોનો તો ખ્યાલ નથી.
પાણી નીચે કેટલાક દિવસોથી છે?
અમે નીકળતા હોય તો અહીંયા જોતા હોય, કોઈ હજી રિપેર કરવા આવેલું અહીંયા નથી એમ.
કેવું પાણી વેડફાય છે?
પાણી જોરદાર, અત્યારે તો લાખો લીટરમાં પાણી વેડફાઈ રહ્યું છે એમ.
રિપેરિંગ નથી થતું?
કોઈ રિપેરિંગ કરવા હજી આવેલ નથી અહીંયા.
ધોરાજીમાં કેવી પાણીની તંગી કેવી છે?
જોરદાર એમ. અમારા ગામડામાં તો અતિ વધારે તંગી છે. અમે પાણી હાટું અત્યારે તો બહુ દૂર દૂર સુધી જતા હોય ને અત્યારે લાખો લીટર પાણી વેડફાઈ રહ્યું છે અત્યારે.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ધોરાજી.